નમસ્કાર, જય ગુરુદેવ, જય શ્રી રામ. શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ એ પવિત્ર ભૂમિ છે. પવિત્ર એટલા માટે કે ત્યાં સદગુરુ શ્રી હંસદેવજી મહારાજ દ્વારા પોતાની યોગ શક્તિથી દિવ્ય અખંડ જ્યોતના દર્શન થાય છે અને ત્યાં દ્વાપર યુગની અંદર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપેલ કુંવારિકા ક્ષેત્રના પણ આજે પણ દર્શન થાય છે. ત્યાં હિન્દુ સંસ્કૃતિની આજે પણ સંસ્કારો, આધ્યાત્મ અને સંસ્કૃતિનો અનમોલ વારસો જીવિત છે. ત્યાં દર વર્ષે ચૈત્ર સુદ બીજના દિવસે સંઘ મેળાનું ભવ્ય આયોજન થાય છે, જે આ વર્ષે એકત્રીસ ત્રણ બે હજાર પચીસના થવાનું છે. અમૃત મહોત્સવ એટલા માટે કે ત્યાં ઉત્સવ, ઉત્સાહ અને મહોત્સવનો ત્રિવેણી સંગમ થાય છે, જ્યાં તીર્થધામના હજારો શ્રદ્ધાળુઓ દેશના ખૂણે ખૂણેથી ચાલી આવી પોતાનું ભક્તિ અને શ્રદ્ધાનું અનોખું એક્ઝામ્પલ પ્રસ્તુત કરે છે. આ પાવન પરંપરાનું આ વર્ષે પાંચસો ને એકાવનમું વર્ષ છે, જે ભારતીય સંસ્કૃતિ માટે એક ગૌરવશાળી પળ કહી શકાય. તો આ પળની અંદર સંતો, મહંતો, જગતગુરુઓ, મહામંડલેશ્વરો અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં આવવાના છે. તો હું જીતેન્દ્ર પારસિયા આ મહોત્સવમાં ભાગ લેવા જઈ રહ્યો છું. તમે પણ આવી આ મહોત્સવની અંદર આ સંતો અને પરમાત્માઓના દર્શન પ્રાપ્ત કરવાનો અનેરો લાહો ચૂકશો નહીં. આપ સૌને જય ગુરુદેવ, જય શ્રી રામ.